વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 12 વિષય ઇતિહાસની અંદર પ્રકરણ 3 જે છે કે ભારતમાં યુરોપિયનનું આગમન, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને મિત્રો તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલ ઉપર તમને ધોરણ 12ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે અને તમારી આવનારી બોર્ડની પરીક્ષાની અંદર પણ અમારી ચેનલ તમને ખૂબ ઉપયોગી નીવડશે. માટે મિત્રો, જો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને અચૂકથી શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો મિત્રો, હવે વધુ ટાઈમ વેસ્ટ ના કરતાં આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો જોઈએ, પહેલો છે કે આપેલા પ્રશ્નના વિસ્તૃત જવાબ લખો. એમાં પહેલો, ભારતમાં અંગ્રેજ ફ્રેન્ચ સંઘર્ષોનું વર્ણન કરી તેના પરિણામો જણાવો. તો 18મી સદી દરમિયાન ભારતમાં અંગ્રેજો અને ફ્રેન્ચો વચ્ચે સત્તા જમાવવા ઉગ્ર સંઘર્ષો થયા. ઈસવીસન 1742થી શરૂ કરીને સતત 22 વર્ષ સુધી ભારતમાં બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની અને ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની વચ્ચે સંઘર્ષો થયેલા. તે સમયે બ્રિટિશ કંપનીના ગવર્નર રોબર્ટ ક્લાઇવ હતો, ત્યારે ફ્રેન્ચ કંપનીનો ગવર્નર ડુપ્લે હતો. હવે જોઈએ સંઘર્ષના કારણો. તો પહેલું કારણ હતું અંગ્રેજમાં યુરોપમાં ઇંગ્લેન્ડ અને ફ્રાન્સ. તો યુરોપમાં ઈસવીસન 1742માં ઇંગ્લેન્ડ અને ફ્રાન્સ વચ્ચે યુદ્ધો શરૂ થતા તેની અસર ભારત ઉપર પણ પડી. ભારતમાંની બ્રિટિશ અને ફ્રેન્ચ કંપનીઓ વચ્ચે પણ વિગ્રહ શરૂ થયા. બીજો છે સર્વોપરી બનવા ફ્રેન્ચ સત્તાનો પ્રયાસ. તો ભારતમાં આવેલો ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો ગવર્નર ડુપ્લે ખૂબ જ શક્તિશાળી અને મહત્વાકાંક્ષી હતો. તે ભારતમાંથી અંગ્રેજોને કાયમને માટે હાંકી કાઢવા નિર્ધાર કર્યા અને કળે કે બળે એ દિશામાં તે આગળ વધ્યો. નેક્સ્ટ ત્રીજું હતું કે ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના ગવર્નર ડુપ્લે અંગ્રેજોને ભારતમાંથી હાંકી કાઢવા ભારતના સ્થાનિક રાજાઓ અને નવાબો સાથે મળીને કેટલીક યોજનાઓ ઘડી કાઢી. ચોથો હતો કે હૈદરાબાદમાં ફ્રેન્ચ કંપનીનો ડુપ્લે સફળ બન્યો અને રાજમુદ્રી, મુસ્તફાનગર, એલોરા અને ચિકાકોલા જેવા ક્ષેત્રો પર તેમની સત્તા સ્થાપી. જોકે આ બનવાથી અંગ્રેજો સાવધ બની ગયા અને સત્તા પ્રાપ્તિની દિશામાં વધુ સક્રિય બન્યા. પાંચમું હતું કે અંગ્રેજ ફ્રેન્ચ વચ્ચે સત્તા સંઘર્ષના પરિણામો. ઈસવીસન 1750માં ભારતની આંતરિક અને રાજકીય બાબતને લઈને અંગ્રેજો અને ફ્રેન્ચો એ બંને વચ્ચે યુદ્ધો ફાટી નીકળેલું, જેને અંતે રોબર્ટ ક્લાઇવના નેતૃત્વ નીચે બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ તિરુચિરાપલ્લીમાં ફ્રેન્ચને હરાવ્યા.
ઈસવીસન 1754માં અંગ્રેજો અને ફ્રેન્ચો વચ્ચે એક સંધિ થઈ. ફ્રેન્ચોનો ઘોર પરાજય થતાં ફ્રાન્સની સરકારે ડુપ્લેને ભારતમાંથી પાછો બોલાવી લીધો. ઈસવીસન 1756માં થયેલા કર્ણાટક યુદ્ધમાં પણ ફ્રેન્ચો ખૂબ ખરાબ રીતે હાર્યા. આમ ઈસવીસન 1760 સુધીમાં તો ભારતના સક્રિય રાજકારણમાંથી અંગ્રેજોએ તેમણે કૂટનીતિ, દગો, પ્રપંચ વગેરે નીતિઓ અપનાવીને ફ્રેન્ચોને લગભગ દૂર કર્યા. ઈસવીસન 1763માં યુરોપમાં પણ અંગ્રેજો અને ફ્રેન્ચો વચ્ચે પેરિસની સંધિ થતાં તેની અસર તત્કાલીન ભારતના રાજકારણ પર પડી અને ફ્રેન્ચોને તમામ વેપારી કોઠીઓ અંગ્રેજોને સોંપી દેવી પડી. નેક્સ્ટ બીજો પ્રશ્ન છે કે ભારતમાં આવેલી જુદી જુદી યુરોપિયન કંપનીઓના આગમનનું કારણ સ્પષ્ટ કરો. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબો તમે જોઈ શકો છો અને વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો, કારણ કે આપણે સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબો ખૂબ જ લાંબા છે, માટે જો આપણે સંપૂર્ણ વાંચવા જઈશું તો વિડીયો ખૂબ લોંગ થઈ જશે. માટે મિત્રો, તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબો લખતા રહેવાનો છે. અને મિત્રો, ધોરણ 12ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને પ્લેલિસ્ટ સ્વરૂપે આપેલી છે, ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. અને આ વિડીયોમાં જેવી રીતે પ્રશ્નોના જવાબો ટોપિક વાઇઝ તમને લખીને સમજાવેલા છે, એવી જ રીતે તમે જે અત્યારે લખતા હોય ચોપડાની અંદર તેમાં પણ આવી રીતે લખવાના છે. અને નેક્સ્ટ તમારે જો પરીક્ષાની અંદર પૂછાય તો પરીક્ષાની અંદર પણ સેમ આવી જ રીતે લખવાનું છે, જેથી કરીને તમારો એક પણ માર્ક્સ મિત્રો કપાઈ શકે નહીં. અને મિત્રો, ધોરણ 12ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો તે ગ્રુપની અંદર તમને તમામે તમામ પરીક્ષાની માહિતી, આઈએમપી પ્રશ્નપત્રો, આઈએમપી પેપરો બધું જ તમને જોવા મળી જશે. તો એ ગ્રુપની અંદર તમે જોડાવાનું ભૂલતા નહીં. મિત્રો, આ પ્રશ્નો છે એના જવાબો છે ટોપિક વાઇઝ, તમે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેજો. જોઈ શકો છો, સંપૂર્ણ આપેલો છે પ્રશ્નોનો જવાબ. મીર કાસિમના સુધારાથી કંપનીના શાસકોનો વધેલો રોષ. પાંચમો છે નવાબે સંધિ દ્વારા મેળવેલી લશ્કરી સહાય. નેક્સ્ટ આગળ વધીશું તો આગળ છે બક્સરના યુદ્ધના પરિણામો જે હતા એ પણ દર્શાવેલા છે સંપૂર્ણ, જે તમે જોઈ શકો છો વિડીયોમાં, અને વિડીયો સ્ટોપ કરીને આનું સ્વાધ્યાયના જવાબો લખી શકો છો. નેક્સ્ટ આગળ વધીશું. પાંચમો હતો કે ડેલ હાઉસીની ખાલસા નીતિ સમજાવો. તો એ મિત્રો જોઈ શકો છો, સંપૂર્ણ પ્રશ્નોનો જવાબ આપેલો છે. તમે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબો લખતા રહેજો.
નેક્સ્ટ વિડીયોમાં આગળ વધીશું. તો આગળ મિત્રો છે બીજો કે આપેલા પ્રશ્નના ટૂંકમાં ઉત્તર લખો. એમાં પહેલો છે કે દ્વિમુખી શાસન પદ્ધતિ એટલે શું? તો દ્વિમુખી શાસન એટલે બે શાસકો દ્વારા થતું શાસન. બક્સરના યુદ્ધમાં વિજેતા બન્યા પછી બ્રિટિશ કંપની બંગાળની વાસ્તવિક શાસક બની ગયા હતા. તેઓએ બંગાળ પર દીવાની અધિકારી પ્રાપ્ત કરીને મહેસૂલ ઉઘરાવવાનું શરૂ કર્યું. આ સાથે કંપનીએ બંગાળના ન્યાયતંત્ર અને પોલીસ તંત્ર પર પોતાનો અધિકાર પ્રસ્થાપિત કર્યો. આમ બંગાળમાં ખરેખર સત્તાનું નિયંત્રણ કંપની પાસે થતું અને પ્રશાસનની જવાબદારી નવાબ પાસે હતી. આ બંનેમાંથી કોઈપણ બંગાળની પ્રજાના હિતને ધ્યાનમાં રાખી કોઈ કાર્ય કરતા ન હતા. બંગાળના ઇતિહાસમાં દ્વિમુખી શાસન પદ્ધતિએ બંગાળનું ભયંકર શોષણ કર્યું હતું. બીજો છે અંગ્રેજી મરાઠા વિગ્રહોની ટૂંક માહિતી આપો. તો એની મિત્રો માહિતી આપેલી છે, તમારે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેવાનું છે. નેક્સ્ટ આગળ વધીશું. તો ત્રીજો છે કે બંગાળના નવાબો વિશે નોંધ તૈયાર કરો. તો બંગાળના જે જે નવાબો થઈ ગયા, મીર જાફર, મીર કાસિમ, સિરાજુદ્દૌલા, નિઝામુદ્દૌલા, તો એની સંપૂર્ણ નોંધ લખેલી છે. તો તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો, ટોપિક વાઇઝ માહિતીઓ આપેલી છે. નેક્સ્ટ આગળ વધીશું વિડીયોમાં. ચોથો છે કે ભારતમાં યુરોપિયન કંપનીઓની વસાહતોનું વર્ણન કરો. તો એ પણ મિત્રો જે તેમની કંપનીઓની જે કોઠીઓ હતી, વસાહતો હતી, જે જે શહેરમાં હતી એમની માહિતીઓ આપેલી છે. નેક્સ્ટ પાંચમો છે કે સિંધ વિજયના કારણો અને પરિણામો સ્પષ્ટ કરો. તો સિંધ વિજય જે હતો એના કારણો છે અને એના પરિણામો પણ આપેલા છે, તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. નેક્સ્ટ આગળ વધીશું. નેક્સ્ટ મિત્રો આપણે વિડીયોમાં આગળ વધીશું તો જોઈ શકો છો સિંધ પર મેળવેલ વિજય અને એના પરિણામો છે, એની પણ સંપૂર્ણ પ્રશ્નનો જવાબ આપેલો છે. નેક્સ્ટ જોઈશું આપણે ત્રીજો કે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ઉત્તર લખવાનો છે. એમાં પહેલો, કયા મુઘલ સમ્રાટના સમયમાં અંગ્રેજોએ વેપારી કોઠી સ્થાપવાનો અધિકાર પ્રાપ્ત કર્યો હતો? તો આવશે ઓપ્શન બી જહાંગીર. બીજો છે કે મુંબઈ ટાપુ અંગ્રેજોને કોની પાસેથી મળ્યો હતો? તો આવશે ઓપ્શન ડી પોર્ટુગલ પાસેથી. નેક્સ્ટ ત્રીજો જોઈએ કે ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો આવશે ઓપ્શન ડી 1664માં કરવામાં આવી હતી. નેક્સ્ટ હવે આગળ વધીશું. ચોથો છે કે બક્સરના યુદ્ધ સમયે બંગાળનો નવાબ કોણ હતો? તો આવશે ઓપ્શન ડી મીર કાસિમ. પાંચમો છે બ્રિટિશ ભારતમાં સિંધનો વિલય ક્યારે આવ્યો? તો આવશે ઓપ્શન ડી ઈસવીસન 1843ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો આ હતો આપણું ધોરણ 12 વિષય ઇતિહાસની અંદર પ્રકરણ નંબર 3 છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો અને નેક્સ્ટ તમારે ધોરણ 12નો કયા વિષયનો કયા ચેપ્ટરનો વિડીયો જોવે છે એ પણ કમેન્ટ બોક્સની અંદર જણાવીને જજો, જેથી કરીને તમારા માટે અમે તે વિડીયો લાવી શકીએ. મળીશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.